નમસ્કાર khedut મિત્રો, આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ કપાસના ભાવ સોળસો સુધી હાલ નોંધાઈ રહ્યા છે. આજે પણ સતતપણે ઘટાડો કપાસની બજારમાં જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર ચૌદસોથી પંદરસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહી છે. કપાસ આયાત કરવામાં આવશે, જેના કારણે કપાસની બજારમાં સતતપણે અત્યારથી જ ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર કોઈ મોટી તેજીની શક્યતા જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ બારસોથી પંદરસો ને સુડતાલીસ રૂપિયા, અમરેલી આઠસો ચાલીસથી પંદરસો ને દસ રૂપિયા, જસદણ એક હજારથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, બોટાદ એક હજાર પચાસથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, મહુવા આઠસોથી બારસો ને પંચાણું રૂપિયા, ગોંડલ અગિયારસો એકાવનથી પંદરસો ને છોતેર રૂપિયા, જામજોધપુર નવસોથી પંદરસો ને છ રૂપિયા, ભાવનગર નવસો એકતાલીસથી તેરસો ને ત્રાણું રૂપિયા, જામનગર બારસો વીસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, બાબરા બારસો ત્રીસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, જેતપુર છસો પચાસથી પંદરસો ને એકવીસ રૂપિયા, વાંકાનેર છસો ઓગણસાઠથી ચૌદસો ને એકસઠ રૂપિયા, મોરબી અગિયારસોથી ચૌદસો ને છન્નું રૂપિયા, રાજુલા પાંચ હજારથી તેરસો ને છવ્વીસ રૂપિયા, હળવદ એક હજાર પચાસથી પંદરસો ને બાસઠ રૂપિયા, તળાજા આઠસોથી તેરસો ને એંશી રૂપિયા, ઉપલેટા છસો નેવુંથી ચૌદસો ને પચાસ રૂપિયા, ધોરાજી બારસો સાસઠથી પંદરસો ને છેતાલીસ રૂપિયા, ભેસાણ નવસોથી પંદરસો ને છેતાલીસ રૂપિયા, ધ્રોલ એક હજાર નવ્વાણુંથી તેરસો ને બત્રીસ રૂપિયા, વિસનગર બારસો ચાલીસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, કુકડવારા બારસો એંશીથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, ગોઝારિયા અગિયારસો ચાલીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, પાટણ બારસોથી ચૌદસો ને સાસઠ રૂપિયા અને બેચરાજી તેરસો ચાલીસથી ચૌદસો ને આઠ રૂપિયા.